હલો, તો નમસ્કાર, શુભ સવાર, શુભ પ્રભાત. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? ઓકે, તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. હલો, તો સવારના વાગી ગયા છે સાડા નવ અને હું નાસ્તો કરવા બેસી ગયો છું. આ છે થેપલા અને આ છે ચા. હાલો, હું અત્યારે જાઉં છું, નથી જાતો, જાઉં છું, કાંઈ નહીં, ચાલો. જવા બસ આવી, ફોર વ્હીલ પાછળ લેવી પડી. હલો, તો જો આજે સુરતમાં શાંતિ છે, આજે વરસાદ નથી પડતો. ચાર દિવસથી કન્ટિન્યુ વરસાદ પડતો હતો, પણ આજે થોડી ઘણી રાહત મળી છે, કારણ કે વરસાદ નથી પડતો એટલે સારું છે. તો હલો, તો હું છે ને મારું કામ પતાવીને નીકળી ગયો છું અને મને લાગી છે ભૂખ અને મેં પાર્સલ લઈ લીધા છે સમોસા, તો હવે ઘરે જઈને ખાઈશ. હલો, તો જો હું અત્યારે સમોસા ખાવા બેસી ગયો છું. જો આ છે સમોસા, આ છે ચટણી. આ સમોસા છે ને મારા ખૂબ જ પ્રિય છે. હલો, તો પપ્પા આજે લાવ્યા છે ફ્રૂટ. જો હું તમને બતાડું. જો આ છે ખારેક અને પપ્પાએ ખાય છે ખારેક. અને તમને એમ લાગતું હોય છે કે આ નાશપતિ છે, પણ નાશપતિ અને ગુલાબી આના બે પ્રકાર આવે, પણ જોતાં આપણને એ સેમ જ લાગે, પણ ગુલાબી હોય ને એ થોડીક નરમ આવે અને નાશપતિ છે ને એકદમ કડક આવે. તો વધારે મજા છે ને આપણે નરમ વસ્તુ આવે ને એમાં મજા આવે, તો ગુલાબી વધારે ખાવાની મજા આવે આપણને.
Happy birthday.
બંધ કરી દો. આવ્યો હતો એ કેટલો ટાઈમ પછી ઝોમેટો કે એમ કે ત્યાં આવીને ખાઈ લેવાનું. આપણે ઘરની વાહે છું.
મારો મેં પડ્યો.
આ કઈ ઠંડુ પીવું હે?
ભાભી, છાશ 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 હશે ને?
છાસ છે, છાસ.
હલો, તો આજના વ્લોગ માટે બસ આટલું જ. તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ એક બીજા વિડીયોમાં. શુભરાત્રિ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.